પહોંચી ગયા આપણે હનુમાન દાંડીએ. બન્યું એમ એવું, સાડા દસ વાગ્યામાં દ્વારકાને બાય બાય કહીને આપણે જતા નેક્સ્ટ ડેસ્ટિનેશન. એક નીંદર કરી હતી, ક્યારેય ન જોયું એવું ગામ આવી ગયું. પહોંચી ગયા આપણે મીઠાપુર. દેખાઈ ગયા આપણને ટાટા કેમિકલ લિમિટેડ. ટાટા ને ટાટા કહીને આપણે જતા હતા આગળ.
મસ્ત જોક મારા.
Welcome to ઠાકરનું રજવાડું. પહોંચી ગયા આપણે સુદર્શન સેતુએ. દેખાઈ ગયું આપણને ફેવરિટ પીછું. સુદર્શન સેતુએ પહોંચીને ફોટા પડતા કેમ ભૂલાઈ જાય?
हाँ, ये कर लो पहले।
ખતરો કે ખિલાડી બનીને ફૂટપાથે ફોટા પાડવા પહોંચી ગયા.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
દસ મિનિટમાં આપણે પહોંચી ગયા કાર પાર્કિંગે. અહીંયાથી દેખાતું હતું સુદર્શન બ્રિજ. કાર પાર્કિંગ કરીને આપણે જતા ઓટોમાં. વીસ મિનિટમાં જાજી બધી ધૂળ ઉડાડીને આપણે પહોંચી ગયા ડેસ્ટિનેશને. Welcome to Hanuman Dandi. મંદિર સવાર સાત વાગે રાતે દસ વાગ્યા સુધી ખુલ્લું હોય. આ મંદિર હતું હનુમાનજી અને એના પુત્રનું. જય શ્રી રામ, જય શ્રી રામ. માનવામાં આવે છે કે ત્રેતાયુગમાં જ્યારે રાવણની લંકા જલાવીને હનુમાનજી પાછા આવ્યા ત્યારે પૂંછમાં લાગેલી આગને બુઝાવવા સમુદ્રમાં ગયા, ત્યારે હનુમાનજીનો પસીનો મકરી નામની મગરમચ્છ ઉપર પડ્યો. એમના પ્રભાવથી મકરધ્વજજીનો જન્મ થયો. એટલે આ મંદિર પિતા પુત્રનું મંદિર કહેવાનું. માનવામાં આવે કે આ મંદિરે જે મન્નત માનો એ પૂરી થઈ જાય. શ્રી રામ જય રામ જય જય રામ. દર્શન કરીને આપણે મંદિરની હિસ્ટ્રી વાંચી લીધી. મંદિરમાં માનવામાં આવતી હતી સોપારીની મન્નત. અહીંયા લખેલા હતા મન્નતના રૂલ્સ. જાજા બધા માણસો અહીંથી સોપારી લેતા હતા. તમારી અધૂરી વિશ લિસ્ટ અહીંયા આવીને પૂરી થઈ જશે. તમે લોકોએ બેટના હનુમાન દાંડીના દર્શન નો કર્યો કરતા આવજો. આ બાજુ લખેલી હતી ચિત્રવારી હનુમાન ચાલીસા. હનુમાન દાદાના જજેવાલા કરીને આપણને આવી ગઈ હતી બહુ મજા. પ્રસાદી લઈને આપણે જઈએ બીજા મંદિરે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી તમે લોકો ફોલો કરતા હો.